વર્તમાન સમયમાં જ્યારે દેશમાં જ્ઞાતિ જાતિ અને ધર્મના નામે વેમનસ્યની ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે ત્યારે મહેસાણાના નાગલપુર કસ્બા વિસ્તારમાંથી કોમી એકતા અને ભાઈચારાના અતૂટ સંબંધોની એક હૃદયસ્પર્શી ઘટના સામે આવી છે અહીં એક હિન્દુ ભાઈએ પોતાની મુસ્લિમ ધર્મની બહેનના સંતાનોના લગ્નમાં લાખો રૂપિયાનું મામેરું ભરી સમાજમાં માનવતાનો સંદેશ પ્રસરાવ્યો છે આ કહાની કોઈ ફિલ્મી પટકથા જેવી લાગે પરંતુ તે મહેસાણાના કસબામાં વાસ્તવિક સ્વરૂપે જોવા મળી છે આશરે પચીસ વર્ષ અગાઉ મજૂરી કામ કરતા મહેસાણાના સુલતાના બેબી અને બડોસણ ગામના સુલતાનજી ઠાકોર વચ્ચે પરિચય થયો મજૂરી કરતા કરતા તેમની વચ્ચે ભાઈ બહેનનો એક પવિત્ર અને અતૂટ સંબંધ બંધાયો સંબંધ માત્ર નામ પૂરતો જ મર્યાદિત ન રહ્યો પરંતુ સમય જતાં વધુ મજબૂત બન્યો તાજેતરમાં સુલતાના બીબીના પુત્ર હરમાન અને તેની પુત્રીના લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે સુલતાનજી ઠાકુરે પોતાની ધર્મ બહેન પ્રત્યેની ફરજ અદા કરતા મામા તરીકેની જવાબદારી સ્વીકારી સુલતાના બીબીના પોતાના સગા ભાઈઓ હોવા છતાં સુલતાનજીએ આગળ આવી એક લાખ એક હજાર રૂપિયાની રોકડ રકમ આપી મામેરું કર્યું હિન્દુ મુસ્લિમની અનોખી જોડીએ સાબિત કરી દીધું કે લોહીના સંબંધો કરતાં પણ લાગણી અને માનવતાના સંબંધો ક્યારેય વધુ વધુ ઊંડા હોય છે બહેન સુલ્તાના બીબી અને તેમના પુત્ર અરમાને સુલ્તાનજી પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી જ્યારે સુલ્તાનજી ઠાકોરે જણાવ્યું હતું કે ધર્મ ગમ્યો તે હોય પણ બહેન પ્રતિની ભાઈની ફરજ સૌથી મોટી છે પચીસ વર્ષ જૂના પવિત્ર સંબંધે સમગ્ર પંથકમાં ચર્ચા જગાવી છે અને લોકો આ ભાઈચારાની વિશાલને બિરદાવી રહ્યા છે

તેડિયાસન જીઆરડીસીમાં મજૂરી કામ કરતા હતા ત્યાંથી અમારો ભાઈબુનો સંબંધ છે અને હું મામેરું લઈને નાગલપુરમાં આવ્યો છું અને એક લાખ ને એક હજાર રૂપિયાનું મામેરું ભરવાનું છે અને બહુ સારું છે અને નાગલપુરમાં સાસ આગળ અને અમારો ભાઈ ચારો સારામાં સારું છે કંકુ ચોલ્લા કંકુ ચોલ્લા એમને કરે અમે કરે બહુ સારામાં સારું છે એમ કરવાનું અને આપણે ભાઈ તારા જેવું રહેવાનું બરોબર એ સંદેશ હું આપું છું આનું આજ પરથી